સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે. આજે સુંદર મજાનું ભગવાન શ્રી કૃષ્ણનું મનભાવન ભજન લઈને આવી છું. બધાને અવશ્યથી ગમશે એવું આશાને એવું વિશ્વાસ રાખું છું. ભજન ગમે તો જરૂરથી કમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અવશ્યથી લખજો, મને ખૂબ ગમશે. અને લાઈક શેર જરૂરથી કરજો. તમારા બધાના સપોર્ટથી મને આગળ વધવા માટે પ્રોત્સાહન મળે છે, નવું નવું કરવા માટે આનંદ આવે છે. તો જરૂરથી પ્રોત્સાહન આપજો મને અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા નવા જેટલા ભક્તો આમાં જોડાય એટલે અમારી ચેનલ માટે ખૂબ સારું છે. તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુંદર મજાનું ભજન ગાઈએ અને ઠાકોરજીના ચરણોમાં, આપણા આરાધ્ય શ્રી કૃષ્ણના ચરણોમાં અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કન્હૈયા લાલજી કી જય. હા, એક વાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. એક વાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. મારી નથી રે નજર બીજા કોઈના ભણી. ઓઢી તારી ચૂંદડી શામળિયા ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. મેં તો ઓઢી તારી ચૂંદડી શામળિયા ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. તારા વિના જગ મને સૂનું રે લાગે, દુનિયાના રંગ મને જૂઠા રે લાગે, દુનિયાના રંગ મને જૂઠા રે લાગે. પહેર્યો મેં તો, હા પહેર્યો મેં તો ચૂડલો તારો રે ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. પહેર્યો મેં તો ચૂડલો તમારો રે ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. એકવાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. રાત દિવસ મારા રોઈ રોઈ જાય, એક એક પળ મારી જુગ જેવી થાય, એક એક પળ મારી જુગ જેવી થાય. ગોકુળના એ વાલા ગોકુળના ગોવાળે લીધું મનડું હરી, નથી રે નજર બીજા કોઈના ભણી. કે મારું ગોકુળના ગોવાળે લીધું મનડું હરી, નથી રે નજર બીજા કોઈના ભણી.
એકવાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. લોકો કહે કે મને ગાંડીને ઘેલી, હા લોકો કહે છે મને ગાંડીને ઘેલી, સાચું કહું છું મારો શામળિયો છે બેલી, સાચું કહું છું મારો શામળિયો બેલી. ભક્તના કે વાલા ભક્તના શ્યામ તમે બોલો તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. હા ભક્તના શ્યામ તમે બોલો તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. એકવાર મારી સામે જુઓ તો જરી, નથી રે નજર બીજા કોઈના ભણી. ઓઢી તારી ઓ વાલા ઓઢી તારી ચૂંદડી શામળિયા ધણી, નથી રે નજર બીજા કોઈના ભણી. કે મારી નથી રે નજર બીજા કોઈના ભણી. જય જય શ્રી રાધે, જય શ્રી કૃષ્ણ. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો, આજ કે આનંદ કી જય હો.